નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. આમોદથી આમોદના નાહિયેર ગામે પોતાના અંગત ફાયદા માટે કલેક્ટર અને મામલતદારને પાયાવિહોણી અરજી કરનાર ઇસમો અને યુટ્યુબ સોશિયલ મીડિયાના લેભાગુ પત્રકારોના ભ્રામક સમાચારના વિરુદ્ધમાં ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આમોદ તાલુકાના નાહિયેર ગામે ગૌચરની જમીનની બાબતમાં ગામના નકશામાં સાત બાર અને આઠ અમાં પણ કુદરતી પાણીની નિકાસ હોય અને બની બેઠેલા જાગૃત નાગરિક દ્વારા પાકું આરસીસી અવરોધ કુદરતી પાણીના વહેણ સામે અંગત ફાયદા માટે પોતાના ખર્ચે ઊભો કરેલ છે અને સામૂહિક ગામના ખેડૂતોએ વિરોધમાં અરજી કરેલ તે સંદર્ભમાં અવરોધ તંત્ર દ્વારા દૂર કરવાનો આદેશ કરેલ છે અને કાસની સાફ સફાઈ કરવા પણ સિંચાઈ વિભાગનું હિટાચી મશીન આમોદ ધારાસભ્યની સામૂહિક ખેડૂતના હિત માટે ભલામણથી તંત્ર દ્વારા મોકલેલ છે. નાહિયેર ગામે આવેલી સર્વે નંબર એકસો પંચોતેર, ત્રણસો આઠ અને ત્રણસો ઓગણીસની જમીનમાં ગેરકાયદેસર માટી ખનન થતું હોય એવા મીડિયામાં સમાચારમાં ધારાસભ્ય, ગામના સરપંચ, તલાટી તેમજ ગામની છબી બગાડવાનું ષડયંત્ર કરવામાં આવ્યું હતું. નાહિયેર ગામના બની બેઠેલા જાગૃત નાગરિક હરિરામ સુરેશ પટેલ અરજીને ધ્યાને લઈ આમોદ મામલતદારે ટીડીઓને ત્વરિત કાર્યવાહી કરી કોઈ ગેરકાયદેસર માટી ખનન થતું ના હોય તેની તેને પુષ્ટિ કરી અને બની બેઠેલા જાગૃત નાગરિકને લેખિતમાં જવાબ આપેલ છે અને પાણી વહેણના અવરોધ દૂર કરવાના લેખિતમાં આદેશ કરવામાં આવેલ છે. ભ્રામક સમાચારના વિરોધમાં ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર આપીને આવી સોશિયલ મીડિયા ચેનલો દ્વારા કાશની સાફ સફાઈ સરકારી કામગીરી ચાલતી હોય જેમાં ખોટા અવરોધ ઊભો કરી કોઈ પણ જાતના આધાર પુરાવા અને યોગ્ય ચકાસણી વગર પોતાનો દમદાર આપીને સમાચાર પ્રસિદ્ધ કરીને ખંડણીની મૌખિક માંગણી કરી રહ્યા છે અને તેમને આવો અધિકાર નથી અને જો હોય તો માહિતી કચેરીમાં રજિસ્ટ્રેશન અને સરકાર દ્વારા આપવામાં આવેલ મંજૂરી પત્ર વગેરેની ઊંડી તપાસ થાય અને બની બેઠેલ લેભાગુ પત્રકારો તપાસમાં નીકળે તો યોગ્ય કાર્યવાહીની માંગણી કરવામાં આવેલ છે. બની બેઠેલા જાગૃત નાગરિક તેમજ સોશિયલ મીડિયા તંત્રીઓમાં વધુ કાયદાકીય સામૂહિક ખેડૂતો દ્વારા લેવાય તો નવાઈ નહીં. કલેક્ટરને આપવામાં આવેલ આવેદનપત્રથી લેભાગુ પત્રકારોમાં ફફડાટ ફેલાયો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Amod.
Madhusudan Dineshbhai Patel, રહેવાસી નાહિયેર.
સોશિયલ મીડિયા ઉપર જે ન્યૂઝ નાયર ગામના ચાલે છે એ સદંતર ખોટા છે. મામલતદારશ્રી અને ટીડીઓશ્રી તપાસ સ્થળ ચકાસણી કરતા અમને હુકમ પણ આપી દીધો છે અને એ બિલકુલ લીગલી છે અને એને ખોદવાનું જ છે. આવા જે પ્રાઇવેટ ચેનલોવાળા જે છે પત્રકારો, એ ખોટી રીતે ધારાસભ્યશ્રી, સરપંચશ્રી અને તલાટીને અને સમગ્ર ગામને બદનામ કરવાની આ લોકોની ચાલ છે. એ ચેનલો પર અમે બદનક્ષીનો દાવો કરવાના છે. જે કંઈ કાનૂની કાર્યવાહી થશે એ અમે આજથી ચાલુ કરીએ છીએ.
સમગ્ર મામલો શું છે?
એ સિંચાઈ વિભાગ દ્વારા અમારા ગામમાં કાંસ સફાઈનું કામ ચાલે છે, આજથી દોઢ મહિના પહેલાંનું ચાલે છે. અને ખોદતા ખોદતા તે માટે ગામના જે એક ખેડૂત છે એમને પાણી એમના ખેતરમાં રહીને નીકળે છે, નીકળવા દેવું નથી, એટલે એ ભાઈએ આ ચેનલવાળાનો સંપર્ક કરેલો અને આ રીતના બધું આ કામ કરેલું છે. એટલે પાણીનો વેણ જ બોલે છે કુદરતી. એના સંદર્ભે તો અમને મામલતદારશ્રી અને ટીડીઓશ્રીએ હુકમ આપી દીધો છે ખોદવાનો. આ બધું હા ત્રણસો.
ત્રણસો પંચાવનનો ઉલ્લેખ કર.
એમના ખેતરની અંદર એમના ખેતરની અંદર વેણ નથી બોલતું. ત્રણસો પંચાવન સર્વે નંબરની આજુબાજુ ત્રણસો છવ્વીસ ને ત્રણસો પચીસ પ્રાઇવેટ માલિકીના સર્વે નંબર છે, જે સર્વે નંબર આજુબાજુમાં આવેલા છે ને વચ્ચેથી ત્રણસો પંચાવનનું સરકારી વેણ બોલે છે, એ વાંધા કોટર બોલે છે, એ સાચું છે અને એ ડીએલઆરના રેકોર્ડ પ્રમાણે બરાબર છે.
વાંધા કોટર. જૂના ડીએલઆર રેકોર્ડ.
એ વાંધા કોટરની અંદર સરકારી મશીન અને સરકારનું કામ ચાલે છે ઘાસ સાફ કરે કરવાનું. એમાં એ લોકો લગભગ વીસ બાવીસ વર્ષથી ખેતી કરે છે પુરાણ કરીને. અત્યારે પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે તો કોતર ખુલ્લું કરવાની જરૂરિયાત પડી છે. એ લોકોએ પોતાના ખર્ચે ત્યાં બંધ પણ બાંધી દીધેલો છે, તે આરસીસી બંધ અને એ કોતર ખુલ્લું કરવાની ગામજનોની ને તમામ લોકોની માંગ છે.
અને આ સોશિયલ મીડિયા પત્રકાર સાથે વાત કરેલી અમે, એ મુકુભાઈ તારા તે જે ઉલ્લેખ કર્યો છે ને એ શબ્દો સામે અમને આપત્તિ છે, કારણ કે અમારે તમારું કંઈ સાંભળવાનું નથી, એમ કે અમારે ત્યાં ન્યૂઝ ચલાવવાનું છે. એટલે એ લોકોને કલેક્ટરશ્રીને અમે આવેદન આપવાના જ છે અને કાનૂની કાર્યવાહી શરૂ જ કરી છે આજથી એવું છે, અને બદનક્ષીનો દાવો પણ મૂકવાનો છે.